આના હાથમાં બુલેટ આવી ગયું.
હા, જો ઘણા ટાઈમથી ઈચ્છા હતી ને બુલેટ હકારવાની, બુલેટ હકાર નાખવાનું.
એવું છે? જો અરવિંદભાઈએ બુલેટ આપી દીધું છે.
કેમ લાગે?
સોનલબેન ને ડાયલ નહીં ફાવે એમ કે,
મેં શરૂ કરી દીધું કે
હે, નો બને, કોઈ દી નો બને, નહીં કોઈ દી નો બને.
ડાયલ નહીં ફાવે એમ કે.
મેં ધીમે બધી ખરીદી કરી લઈ, લેવાનું છે લઈ લે, આપણે ઘરની જ દુકાન છે. એક સંપલની ખરીદી હોત કરી લીધી. આમ કટલેરીની ખરીદી તો કરી હતી, પણ સંપલ તોડીને જવાનું છે. બોલો, અહીંયા એટલી મજા આવીને આટા મારીને કે સંપલ હોત તોડી નાખ્યા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી રમેશ બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરશું. મસ્ત મસ્ત આપણે અરવિંદભાઈની ઘરે પૂગી ગયા હતા અને ત્યાંથી હવે અમારે જવાનું છે બહાર. તો આજે આ અમારો બીજો પાર્ટ, પાર્ટ ટુ છે અરવિંદભાઈના ઘરેથી, કારણ કે અહીં પૂગી તમને બતાવી દીધું. અને અહીંથી આપણે હવે અરવિંદભાઈને એ ક્યાંક બહાર લઈ જાય છે, રૂપાબેનને એ આપણી હારે આવે છે. બહાર ક્યાં જાય ને એ કાંઈ ખબર નથી આપણને. અને તમે કેમ આંખ સોળો છો?
આ એક છે મને કણવું પડ્યું છે.
એવું છે?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. અરવિંદભાઈની ઘરેથી બ્લોગ સ્ટાર્ટ કર્યો, કેમ કે અહીંયા તો પાછો ભાગ્ય મોકો મળે ને આપણને અહીંથી બ્લોગ સ્ટાર્ટ કરવાનો હોય.
તઈ
મારે ઘરે આવ્યા ને પણ મારે ઘરે રોકાણા નહીં, ખાલી કલાક દોઢ કલાક બેઠા ખાલી અહીંયા બસ. હવે તો પાછું બીજે ભાગવું છે.
ના ના, રોકા
અહીંયા આવે ને એટલે ઉતાવળમાં જ આવે. મારે ઘરે આવવાનું જ નહીં ભાઈ, તમારે ઉતાવળમાં હે ને મારે ઘરે નહીં આવવાનું.
એવું ન હોય યાર, એવું ન હોય. તમે તો આ હારો તો ગાડીઓ લઈને તો અમારે આ બધા આપણે જઈ તો છીએ, તમે લઈ તો જાઓ છો.
હા, એમ તો હારે હારે જ જાય છે.
આવો ને રૂપાબેન,
હા, આવશે જ ને હવે.
લે બાપરે,
આવડે લી રહી હતી. હું તો કેતા આઈને રોકાઈ જાઉં એમ.
અહીંયા નહીં, આપણે બધા બહાર જઈ આવીએ.
અહીંયા આવશું પછી પાછા આવશું, અને ખાસ કરીને ન્યાય આપણે જવું પડે એમ છે.
ફરી વખત આવશું ને ત્યાં આવશું કા? હા, અને આપણે અરવિંદભાઈ ઘરે શું કામ આવેલા છે ખબર? આપણે લગ્નનું આમંત્રણ દેવા આવેલા છે, ખાસ કંકોત્રી દેવા આવ્યા હતા અમે.
હા, અને હવે અત્યારે જઈએ છીએ ને તો એમની અહીંયા આપણે આમંત્રણ દેવા જ જઈએ છીએ સ્પેશિયલ.
હા, આવવાનું છે હો લગ્નમાં હોતે ને પાછું.
હા, લગનમાં પૂગી જાવ તમ તારે.
સારું, જો અત્યંત દીદી બેન આપણે અહીં ઊભા રહી ગયા છે, સારું ને? આપણે એ કપાસમાં હતા ક્યારે ગયા હતા આપણે, ત્યારે એ બધા મળ્યા હતા, પછી કઈ મળ્યા નથી. માસી જો અહીં ત્યાં કામ કરે છે. જય શ્રી કૃષ્ણ માસી, સારું છે ને તમને?
જય શ્રી કૃષ્ણ. હા હો, અમારે તો સારું, તમારે સારું?
બસ અમારે શાંતિ હો.
તો અમારે શાંતિ છે બેન. ઘેર આવી શું કામ ભાઈ, ઘરનું હોય ઈ હોય.
હા, ઘરનું હોય હોય બરોબર છે.
હા
રે તો સારું ને?
હા હો, અમારે તો બેન હાઈ ક્લાસ સુધી છે.
તો વાંધો, ડુંગળી પાકી ગઈ ને?
હા, ડુંગળી પાકી જાય, બસ ડુંગળી લેવાની છે.
ઠેક, જો અમે આવ્યા ને ત્યારે માસી વાડીએ ગયા હતા, કારણ કે એ લોકો છે ને ડુંગળી પાક ઉપર આવી ગઈ છે, થોડાક દિવસમાં લે હે ડુંગળી. તો સારું, હાલો આપણે બહાર જવાનું છે ને, ત્યાં નીકળી ધીમે ધીમે, નકર ટાઈટ વળી જાય પાછી.
તો સારું, ફાઇનલી જો આપણે તૈયાર થઈ ગયા છીએ મસ્ત, અને બધા તૈયાર થઈ ગયા છે. જો બુલેટ કિંગ, જો ભૂમ કેમ હકારવાનું છે ગાડી?
સમજો એ લોકોનું વન મારે
હે વન વગાડ, કેમ વગાડવાનું છે? હે,
ચાલુ કર ને, ચાલુ કર,
ગાડી તો ચાલુ કરી પેલા.
ચાલુ કર.
નહીં થઈ, નહીં થઈ થાય કે નહીં થાય?
સાવી સાવી શરૂ કર, સાવી શરૂ કર, સાવી શરૂ કર, કર
સાવી ચાલુ કરે, કર હાલ વન વગાડ લે,
ફોન વગાડ દે હવે. ફોન ફોન
વગાડ દે હાલ વન વગાડ. કેમ વગાડે વન? અરે વાહ, હાલો બધા ઉપડીએ કા. જો અહીંયા બધા તૈયાર થઈ ગયા છે. હવે કોટ બોટ પહેરીને ક્યાં ઠંડી છે હે?
બહુ ઠંડી તો લાગે હો, લાગે તો ખરી ઠંડી હો.
આ તો જો પછી આ તો જો આ મા દીકરી બે તો
એ કે મારે મોઢે બાંધી.
ત્યાં આખું નથી જવાનું આપણે.
તે બાંધવું તો પડે ને.
સાચી વાત છે. અને ખાસ કરીને આપણે ક્યાં જવાનું છે ખબર? અમારા નાના ભાઈની ઘરે, કૌશિકભાઈની ઘરે. હવે ડાયરેક્ટ ત્યાં જઈને મળશું. અને લાલજીભાઈ શિયાળની ન્યાય જવાનું છે આપણે. જો વચ્ચે લેતા જાઉં અત્યારે કે પછી, બરાબર? તો સારું હાલો ડાયરેક્ટ Vejodari.
તો સારું, તો આપણે ફાઇનલી કૌશિકભાઈ ઘરે જવા નીકળી ગયા છીએ. આપણે સી રસ્તામાં ગાડીમાં અને સનસેટ થઈ ગયો મસ્ત સૂરજ દાદા. અને અહીંયા જો રોજ આવી ગયા છે, જો કેવડા કેવડા તઈ મોટા મોટા છે કેવડા. તો જો ગાડી ચેન્જ કરી નાખી છે આપણે. આના હાથમાં બુલેટ આવી ગયું.
હા જો ઘણા ટાઈમથી ઈચ્છા હતી ને બુલેટ હકારવાની, બુલેટ હકાર નાખવાનું છે.
એવું છે, જો અરવિંદભાઈએ બુલેટ આપી દીધું છે.
કેમ લાગે બુલેટ? હે હે ન ઘટે ને?
લે એમાં થોડું કઈ ઘટે, મસ્ત લાગે. હું જો આને બુલેટ હાંકવાનું છે.
હે
અરવિંદભાઈ નાની ગાડી લઈ લીધી. આને આવડતું નથી ને થોડું દેવાય.
આવડે આવડે, આ ગાડી આવડતી બધાને આવડે.
<laughs> કઈ નઈ, હારું હાલો આપણે બેસી જાય હવે જ્યાં જાય ત્યાં કા.
બરાબર છે.
હારું હાલો તો હવે બેસી જાવ. હું તે બુલેટમાં કેટલું આવડે છે એમ જોઈએ આપણે. જવા દો. હાલો આપણે જો બુલેટ હકારી લીધું છે, હવે મૂકી જાય વેલા હેર નથી આપ્યો ને.
તો ફાઇનલી છે ને આપણે Vejodari પહોંચી ગયા છીએ અમારા નાના ભાઈને ઘરે. તો શેઠ તો અમારા છે ને હજી એમની શોપ ઉપર છે, ફર્નિચરની શોપ ઉપર. અને જો અહીંયા કાઉબેન ને કિશુબેન ને અમારા અસ્મિતાબેન ને સારું છે ને?
સારું હો.
જો પોકતા પોકતા અંધારું થઈ ગયું. મને એમ હતું કે આમ નજીક છે હે અરવિંદભાઈ, હે થઈ ગયો ને થોડોક રસ્તો કેવડાવે કા?
હમ અંધારું થઈ જાય ને, પંદર વીસ કિલોમીટર જેવું થાય. રસ્તો ખરાબ આવે ને એટલે
ન રસ્તો ખરાબ છે ને એટલે થોડુંક કેવડ આવે. અને આપણે બુલેટ કર્યું તો આજ પેલી વાર આ પરાયડે છે ને અરવિંદભાઈ દીધું, મજા આવી.
મજા આવી છે કે પણ તો વાંધો નહીં.
હે કા રેડી ને?
કઈ નહીં, કોમેન્ટ કરીને કહેજો કેવું લાગે બુલેટ એમ કા.
ના સાચી વાત છે. અમારા રૂપાબેનને વાહેથી હાલ્યા આવ્યો. હે
અમાર મજા
નહીં હારી જ છે ને તમારી તો મસ્ત થઈ ગઈ હવે.
હજી ને હવે હારી થઈ ગઈ.
હા થઈ ગઈ ને. અરે આગળનો રસ્તો છે ને બહુ ખરાબ છે. અહીંથી આપણે દાઠાથી આ બાજુ આવીને ત્યાંથી સારો છે, એ પહેલાં બહુ ખરાબ છે. કાંઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ આવશું ને સારો કરી દે આપણે, કૌશિકભાઈને રિક્વેસ્ટ કરશું. તો સારું ફેમિલી ફાઇનલી છે ને અમારા કૌશિકભાઈ આવી ગયા છે હવે ઘરે.
બે બે બે
અને આજે છે ને એને પરાણે આવ્યા છે, મેં ના પાડી છે ને તોય એ આવી ગયા છે.
ના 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 ભાઈ, એવું એવું ન હોય, એવું ન હોય.
હે કેમ છે?
સીતારામ ભાઈ, બહુ આનંદ થયો ભદ્રેશભાઈ ને આવ્યા, બહુ મજા આવી.
સીતારામ સીતારામ.
દાળ ને રોટલા બનાવ્યા છે, ખાય પીને પછી એને હવાને કહીશું મોડે સુધી.
હાચી વાત છે હો. કેમ કે એને હમણાં છે ને લોડિંગમાં એટલું હાલે છે ને કે હદ બારું, પણ તોય હું ને અરવિંદભાઈ અહીંયા આવ્યા ને એટલે તરત આવી ગયા છે. અને ખાસ કરીને અહીંયા વરાજા હતન મળી ગયા છે. ઓ દેવરાજભાઈ, કેમ છે દેવરાજભાઈ? સારું ને?
એકદમ સારું, તમને જોઈને વધારે આનંદ થયો.
વાહ વાહ ભાઈ વાહ. અને ખાસ કરીને છે ને હમણાં જો યુટ્યુબ ચેનલમાં દેવરાજભાઈએ મસ્ત ચેનલ બનાવી છે. અત્યાર સુધી એમનું કન્ટેન્ટ હતું ફૂડ્સનું, પણ હવે એને ફેમિલી વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. ફેમિલી વ્લોગ જ છે ને દેવરાજભાઈ?
હા, ના ના ભાઈ, આપણે છે ને ફોટોગ્રાફીનો ભાઈ ધંધો છે આપણી પાસે.
પ્રી વેડિંગ ને આ છે.
ખાસ સ્ટુડિયોનું કામ હોય ને વધારે, એટલે વધારે પડતા મેરેજ વિડીયો અને પ્રી વેડિંગ ને એવા વધારે પડતા હોય. અને ખાસ અને ખાસ તો અમે લોકો વધારે પડતી કૌશિકભાઈ એડ હોય ને એના બધા નીકળેલા હોય ને, એટલે બીટીએસ ઉતરવાના કામ વધારે પડતા કરતા હોય અમે.
તો તો મજા આવી જાય હમણાં. હા હા, ના ના બરાબર છે.
હમ.
અને હમણાં પણ તમારા મેરેજના તો વ્લોગ બતાવશો ને?
આવશે આવશે, હા એ આવશે.
અરે વાહ, તો એમના વ્લોગ મસ્ત મેરેજના આવવાના છે. તો દેવ બાંભણિયા વ્લોગ છે, તો એની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફૂલે ફૂલ સપોર્ટ કરજો. એટલે કૌશિકભાઈની લેવલમાં કરવાના છે એને. તો સારું હાલો, મસ્ત હવે દાળ આપણે કૌશિકભાઈ એની અહીંયા બની ગઈ છે, એમની ફેવરેટ, અને આજે આપણે ફેવરેટ કરવાની છે. તો એ જમવાનું થઈ ગયું છે તૈયાર. જો એ મસ્ત અહીંયા દાળ બની ગઈ છે, એક નંબર, કાંઈ ઘટે એમ નથી. જો બાજરીના રોટલા અને અડદની દાળ હો, અને છાશ ને જો ડુંગળી ને એક નંબર બની ગઈ છે. ફુદા કેમ છે? સારું છે ને? હે હે ચિત્ર તે બનાવ્યા?
આજે શીતળા જવું. શીતળા.
જો ભાઈ આ ફુદાએ અમારે ચિત્ર બનાવી નાખ્યા છે મસ્ત. અરે વાહ, આમાં હું શું બનાવ્યું તો કે? આ શું છે?
ઝાડુ.
આ ઝાડુ? આ
આ
હાથી?
આ હાથી.
હા જો હાથી. તાર સુરત આવવું છે મારી ભેગું?
નહીં, મારે માથે ન જવાના.
હે હાલ નહીં ભાઈ, મજા આવી જાય. હે એવું છે?
આ જો ભૂમ ભૂમ.
હે અરે વાહ, તો સારું ફેમિલી હાલો સરસ મજાનું આવી જાવ જમવા. અને હવે અમે પણ જમી લઈ, બહુ ભૂખ લાગી ગઈ છે આજે, કેમ કે ઘણા ટાઈમથી મને ઈચ્છા હતી અહીંયા જમવાની, એટલે આજે જો જમવાનું સામું છે ને હવે મારથી રહેવાતું નથી. હવે હવે હું જમવા બેસી જાઉં. હે તારે જમવાનું છે?
થાળી એક બે લઈ લે રોટ
હે એવું છે?
ભૂખ ન લાગે તઈ આજ કૌશિકભાઈ દાળ ખાવાની છે અલગ
નકર મને મને તો બહુ ભૂખ લાગી,
ખાવા મળી.
કેમ કે કૌશિકભાઈ અહીંયા જમવા નતો ને એટલે વધારે ભૂખ લાગી. એમ જ છે. અને કાલ બપોરે બહુ ભૂખ લાગશે.
અરવિંદભાઈ છે એટલે
<laughs>
આ બપોરે કઈ ખાધું નહીં.
વાહ, કેટલું ખાધું હો, મજા આવી ગઈ, બહુ મજા આવી હો ખરેખર.
બરોબર, એને થાળી હાલે. ચાલુ કરો તમે.
તો મસ્ત દાળ ને જો કેટલું મસ્ત
મજા ન આવે.
હું એટલી
બની ગયું. જો જો કેમ લાગે?
બે ડીશ દે.
મસ્ત એવું છે.
થાકી નથી આવી.
લે ભાઈ સાખી લે, લે બસ હાલે.
હાલે, આ બધી અહીંયા એક્સ્ટ્રા પડી.
જો અમારા અત્યંતા બેન સાખે છે, હવે એ ટેસ્ટ કે હે
એટલી બધી
એટલી બધી હાલે રૂપાબેન, એમ નો હાલે હો.
કેમ લાગ્યો.
કાઢ નાખો પછી આમ જો અમારે ખાવી છે ને પાછી લઈ લે તમે તારું.
એક નંબર છે ને.
ભાઈ છે નહીં એવું થાય.
અસ્મિતા બેન ના બધા બેસી જશે અહીં જમવા.
સોનલબેન ને ડાયલ નહીં ભાવે એમ કે,
મેં શરૂ કરી દીધું કે
હે નો બને, કોઈ દી નો બને, નહીં કોઈ દી નો બને.
ડાયલ નહીં ભાવે એમ કે. હે તો વાંધો નહીં.
કાંઈ નહીં, હાલો બધા આવી જાઓ જમવા કા.
હમ મસ્ત.
તો હારું ફેમિલી, હા રાતે છે ને જમી કરવીને મસ્ત એટલી મોજ મસ્તી કરીને હવાણે મંડાઈ જાય એટલે રાતના એક દોઢ વાગી ગયો હતો. પછી કટ મારવાનો કંઈ છે ને ખ્યાલ રહ્યો જ નહીં ને આ બધે હુઈ ગયા હતા. અત્યારે તો સવાર સવારમાં છે ને બધા મસ્ત તૈયાર થઈ ગયા છે કા.
ઉઠી ગયા, ફ્રેશ થઈ ગયા અને હવે જાઉં છું નાસ્તો કરવા. કૌશિકભાઈ બોલાવવા આવ્યા હતા, હાલો નાસ્તો કરીએ આપણે.
હમ
મસ્ત સુરજ દાદા ઉગી ગયા, સરસ. અહીંનું વાતાવરણ કેટલું મસ્ત, એકદમ શાંત અને આમ
મસ્ત છે.
હા, એટલે બધું દેખીલો ન હોય ના, બહુ દેખીલો હોય ની.
નહીં બહુ દેખી
અમારે શાંતિ જ હોય હતી.
હા સાચી વાત છે, મજા આવી જાય કા. આમ કાંક અહીંયા આમ કાંક સવારમાં ઉઠે ને તો આપને એમ લાગે કે અહીં કાંક સવાર છે હો, મજા જ આવે. અહીંનો આમ લોકેશનના વાતાવરણ જ કાંઈક અલગ છે. કાંઈ નહીં, હવે કૌશિકભાઈ વાટે છે તો નાસ્તા પાણી કરી આવીએ. તો સારું ફેમિલી, કેટલો બધો નાસ્તો લેવા કૌશિકભાઈ જો તો અત્યારે અત્યારમાં આ દાળ આ એ ખાવી છે.
ડાયલ ખાવી તો હાજુ નહીં. હે
હા જો રોટલી છે ને જો એ બધા નાસ્તો કરવા બીજા અસ્મિતાબેન આ હવાર હવારના ધોરજામ કરાવીને.
ના ના, એમાં ક્યાં ધોડધામ હે ની, નાસ્તો તો કરવો જોઈએ ને સવારમાં.
હે તો પછી હાલો ફાફડી ને ગાંઠિયા ને ખાવા મળો.
રોટલી હોય ને તો હાલે, એટલે બધો નાસ્તો ન થાય.
હાલો
એટલે આપણા મહેમાન પહેલી વાર હોય ને.
આ ખાવા મળવાનું જોઈએ ને આપણા ગામડાના ગાંઠિયા ફાફડી કરે ને તો દેશી એમ.
મજા આવી જાય. હા બહુ મજા આવે.
હમ.
હે કઈ બાજુ આવી ગયા?
દુકાન ખરીદી કરવા
એવું છે? ક્યાં?
Vejodari થઈ કૌશિકભાઈ સુરત ઓછી પડે ને તો ત્યાંથી લેતા જાય થોડું ઘણું.
વેજોદરીમાં? કોની શોપે? એવું છે? ખાસ કરીને અહીંયા ઓપનિંગમાં આપણે આવ્યા હતા અને જો અહીંયા જ આપણે ઊભા ઊભા શૂટ કર્યું હતું અહીંથી. જો બાપા સીતારામ ફેશન Vejodari કળસરિયા દાદા. તો મસ્ત હવે છે ને શોપિંગ થોડી ઘણી કરવી છે ને તો કરી લઈએ હવે.
તો જો આપણે દુકાને આવી જાય ને ખરીદી કરી દી છે શરૂ. મસ્ત સાડી પીન લઈ લીધી અને મસ્ત મસ્ત વસ્તુ છે બધી, લિપસ્ટિક, લાલી, બ્રેસલેટ, મેકઅપ છે, જાય મેકઅપના ડબ્બા છે, મસ્ત મસ્ત બંગડી બધી ભારે ભારે સરસ છે. અહીં બધા ડોકમાં પહેરવાના લોકેટ છે. અસ્મિતાબેન
તમારે લેવાનું છે આ બંગડી, ઉદઘાટનમાં નતા આવ્યા ને એટલે આ ફેરે લઈ લો બધું.
હમ લે, એવું કઈ હોય?
બસ
હા હોય જ ને.
જો મસ્ત આણાની વસ્તુ બધી મળે છે, ગણેશ સ્થાપના અને બધી વસ્તુ છે, તોરણ. જય બાપા સીતારામ. જો મસ્ત મસ્ત વસ્તુ બધી, બ્લાઉઝ છે, આપણે રેડીમેડ બ્લાઉઝ આવે છે ને કેચીબલ રેડીમેડ બ્લાઉઝ છે, સાડી છે કુણા કાપડમાં, બધી વસ્તુ મસ્ત મસ્ત અહીંયા મળી રહે. ખાસ કરીને બાપા સીતારામ શોપમાં વિઝિટ કરજો. જો ગાડું મસ્તીનું છે, સરસ છે. ટબુડી, કંકાવટી, પછી પીઠીની બધી વસ્તુ અહીં ટોટલિંગ મળી રહી છે.
મને આ લઈ ગયું, મને આ દે, આ બે મેં લઈ ગયું.
શું લેવું છે તારે?
હજી લેવાનું છે માલે.
બ્રેસલેટ થાય છે તને? સાઈઝ જોઈ લે પેલા. જો અત્યંત અહીંયા લોકેટ લીધું છે આપણે ડોકમાં પહેરવાનું, પેન્ડલ કા સરસ છે ફૂદડી વાળું.
ઓલો બગીચો
જો એને કાઉન ડોકમાં ભેળું ને તો પછી અત્યંતા કે મારે લેવું છે.
લગ્નનો સામાન બીજો માંડવાનો માંડવાનો બધું.
થઈ રહે.
થઈ રહે. હારું હાલો, એક બ્રેસલેટ લઈ લ્યો.
તમને ફોન કરી લેતા આવો ને,
ઘણા કલર છે જો બ્રેસલેટમાં, સરસ સરસ મસ્ત મસ્ત કલર છે. જો આ કલર એ સારો છે.
માંડવા નાખો બાને બાને આવે તો ખરા.
ના, પણ એમ કોકલી નથી ને.
કઈ નહીં, સારું હાલો, આપણે ધીમે ધીમે બધી ખરીદી કરી લઈએ, જે લેવાનું છે લઈ લે.
ફોન કરીને માંડવાનો સામાન લિસ્ટ.
આપણે ઘરની જ દુકાન છે, ખરીદી કરી લઈએ. તો હાલો, તો વેજોદરીમાં આપણે બહુ એટલે બહુ મજા આવી ગઈ. સવારમાં નાસ્તા પાણી કરી લીધા, દુકાને આંટો મારી આવ્યા અને આપણે એક સંપલની ખરીદી હોતન કરી લીધી. આમ કટલેરીની ખરીદી તો કરી હતી, પણ સંપલ તોડીને જવાનું છે. બોલો, અહીંયા એટલી મજા આવીને આંટા મારીને કે સંપલ હોતન તોડી નાખ્યા. તે આપણે મસ્ત ચપ્પલની ખરીદી કરી લીધી, સાદા ચપ્પલ લઈ લીધા છે, સરસ છે, મસ્ત છે, ગમે છે. ને આપણે હવે ઘરે જવાનું છે, રજા લઈ લઈએ અસ્મિતાબેન પાસે. હાલો હવે આખી રાત રોકાણા, કાલના આવ્યા, કેટલા બપોર થઈ ગયા અમારે.
રોકવાના હતા. ભલે ની હમણાં તો ઓછું જ લાગે.
લે હવે અમને રજા આપો, જાવું છે.
જવા ને દેવા, ફરવા દે, હાલો બધે.
હવે ફરવા નથી જવું કા રૂપાબેન? હવે નીકળીએ આપણે.
ખરી તો સહી હવા દીધાના.
તો તમે ત્યાં કામે સડો પછી અમારે હારે તમારે ખોટી થવાનું રે.
કામ કાંઈ નહીં અમારે.
ભલે ને ફેનિલ, તમને જવાનું મન જ નહીં થાય.
મને બહુ થાય.
હાલો કૌશિકભાઈ,
આવજો હવે કીધું તમે ગોપના જઈ પણ આ લોકો હવે ભદ્રેશભાઈ હે નેક્સ્ટ ટાઈમ કે છે હવે જોઈ છે હવે નેક્સ્ટ ટાઈમ તમારું ક્યારે આવે એમ પાછું.
નહીં નહીં, નેક્સ્ટ ટાઈમ, નેક્સ્ટ ચોક્કસ પાકું.
હે તો
હા
હારું
સમજો, અને પેલા ચોખ્ખું એક વાત કીધી, ઉતાવળ કરીને આવવું હોય ને તો આ બાજુ આવતા નહીં.
હા હા નહીં, એ વાત
જો
તમ તાર રે સમજો, એ બાજુ જ રહેજો,
હા, એ કાન પકડીને હું કહી દઉં. નહીં, આ
લેતી કીધું.
સુરત ને સુરત જ રહેજો, અહીંયા આવતા નહીં.
આ બે ભાઈઓની એક રાઈટ છે હો.
હા, આમ જો રૂપાબેન, આમ જો.
એવું છે.
હા, કાન પકડીને કહી દો, હવે નહીં આવવાના આવી રીતના.
ચાર પાંચ દિનનો ટાઈમ લઈને આવો
હારું હાલો, આપણે છે ને પણ
હા,
તો થાય.
ટાઈમ લઈને આવી તો તમારે ખોટી થવાનું, અમારે હારો હારી એમ.
ના રે ના, ઓલા રામભાઈ ની નહીં આવતા જે
નહીં નહીં ખોટી થઈ, નહીં ખોટી
હા તે
બે ત્રણ દી રહ્યો
થઈ.
હારું હાલો આપણે,
અહીંયા, ઘણું બધું જોવા જેવું છે, તમે જોયું નહીં ક્યાંય.
હમ સાચી વાત.
હા તે હારું હાલો, ટાઈમ લઈને આવશું બીજું.
કૌશિકભાઈ પ્રોમિસ કરેલું હતું ને એ પૂરું નથી થયું મારું ગોપનાથનું.
એવું છે, કાંઈ વાંધો નહીં, હારું હાલો.
હમ.
તો કઈ નહીં, આપણે પછી નેક્સ્ટ ટાઈમ જાહું. અત્યારે આવ્યા છે તો આંટો મારીને વયા જઈએ આપણે. તો આજનો વિડીયો આપણે કહીશું. વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફળ મિશન બ્લોગની સાથે કે બધાને જય માતાજી, બાય બાય.